જય ખુખારમાં મેલડી. દુઃખના અંધારાથી બચવા માટે મેલડી માંનું બની જવું પડે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
આજે જ્યાં ત્યાં તમને ઠોકરો વાગતી હશે. આજ ક્યાં કદાચ તમારી દુઃખની વાત લઈ, દુઃખની વેદના લઈ, તમારું દુઃખ વ્યક્ત કરી અને કોઈની સમક્ષ સુખ પ્રાપ્તિ માટે જતા હશો ને, ત્યારે તમારો મજાકય બનાવ, તમારા દુઃખની કોઈ કદર ના કરે. અને તમે દુઃખી છો તો ઉપરથી વધાર તમને દુઃખી કરવા માટે કંઈક કારણ નિમિત્ત બનાવ, ચાર જગ્યાએ તમારી વાતો કરે. છેલ્લે કદાચ કોઈ જોડે જોવડાવવા જાઓ, દોણા ફેદાવડાવવા જાઓ, કોઈ પણ ભુવાજી જોડે જાઓ, તારે કદાચ તમારા દુઃખની કોઈ વાત ના હોભરે, કોઈ કદર ના કરે. બસ એના મગજમાં એ જ ચાલતું હોય કે તું દુઃખી છે તો હુંય દુઃખી છે, લાઈક કંઈક કરતા અગિયાર હજાર પચીસ હજાર રૂપિયા મને આવી જાય તો હું સુખી થઈ, તારું જે થવું એ થાય. પણ દરેક ભાવિક ભક્તોને કહીશ કે મારા ધામમાં વિશ્વાસ રાખજો, ક્યારે મારા ધામમાંથી તમારી જોડથી છેતરપિંડી નહીં થાય, આટલો વિશ્વાસ રાખજો. એની જવાબદારી હું બહુસર માતા લઉં છું, એની જવાબદારી હું સોલંકી પેઢીની કુળની માતા લઉં છું. ક્યારે મારા ધામમાંથી તમારા જોડે કોઈ પણ જાતની માગણી નહીં કરે, નહીં મારો દીકરો, નહીં મારી વસ્તી, નહીં મારા સેવકો. ભલે મારું મંદિર ના બનતું, ભલે આમની આમ બહાર જાહેરમાં કદાચ કોકની જગ્યા પર આવા સ્ટેજ લગાવી અને આવા ગાદીનું આયોજન થતું, પણ આ સમય છે. જેમ તમારો સમય હોય ને એવો મારા માતાનો સમય હોય છે. મારો ભગવાન એવું કહે કે તું તારા ઉદ્દેશનું પાલન કર, તારા દીકરાના કર્તવ્યનું પાલન કરાય. માતાજી ભગવાનને કોઈ મંદિરોની જરૂર નહીં હોતી. માતાજીનું વાસ, એનું મંદિર તમારા જેવા ભક્તોનું હૃદય છે. તમારા જેવા લાખો ભક્તોના હૃદય મંદિરમાં બિરાજમાન થયેલી માતા છું. અને આ તમારા હૃદય મંદિરમાં જે મન માતાના આનંદ થાય છે ને, એવા મન હોનાના મંદિરમાં આનંદ ના આવે. મોટા ઘુમ્મટવાળા મંદિરમાં મન માતાના આનંદ ના આવે.
કેમ? હૃદય મંદિરમાં બિરાજમાન થરાની દેવી શક્તિ છું. કહેવાય છે કે માતાજી ભગવાન મંદિરોમાં છે, પણ જો તમારી સાચી શ્રદ્ધા અને વિશ્વાસ હોય ને તો માતાજી ભગવાન મંદિરમાં નહીં, કણ કણમાં છે, દરેક જીવમાં છે, દરેક પશુ પક્ષીમાં છે. જો તમે ભાવના કરો તો ભગવાન પ્રગટ થાય, જો તો માતાજી પ્રગટ થાય. એનું નામ દેવી શક્તિ કહેવાય. આ તો મંદિર તો એટલે બનાવવામાં આવે છે કે આવા લાખો ભાવિક ભક્તોને એક આસ્થાનું કેન્દ્ર બને અને લોકો આ મનોકામના પૂર્ણ કરે, એમનું મન એકાગ્ર કરવા માટે, મન કેન્દ્રિત કરવા માટે. પણ જો તમારી જોવાની દ્રષ્ટિ કદાચ આ ચૂંદડીમાં મન માતાને જોવો છો ને, તો તમારા માટે આ ચૂંદડીમાં સાક્ષાત બેઠી છું. જેની જેવી દ્રષ્ટિ, જેની જેવી ઓળખ, એ પ્રમાણના દેવ દર્શન આલે. પણ આજે કદાચ મન ચૂંદડીમાં જોતા હોય તો ચૂંદડીમાં શું, ફોટામાં જોતા હોય તો ફોટામાં શું, ધજામાં જોતા હોય તો ધજામાં શું. પણ તમારી જેવી દ્રષ્ટિ હશે, તમારી જેવી ભાવના હશે, તમારો જેવો વિશ્વાસ હશે, એ પ્રમાણના દરેકને જો કદાચ આ ચૂંદડીના રૂપમાં જ કદાચ ઘેર ઘેર જઈ જઈ જે જે મારા ધામે આવતા જતા રહ્યા છે, જેણે જેણે મનથી મન માતાને મોની લીધી છે, જેણે મન સ્વીકારી લીધી છે, એને ઘેર ઘેર જઈને સપને કદાચ ઓટા ફેરા કરીને દર્શન આલવા રોજ ના જાઉં મારું નામ મેલડી નહીં. એના ઘરના ઉમરે ચોવીસ કલાક ઓટા ફેરા ના કરું તો ગોળા જગતમાં હું કળિયુગમાં મહામાયા રોમવારી મેલડી મટી જાઉં. મારા મેલડીના રામ ભલે રામ. મન ખબર તમે મન ખૂબ ચાહો છો, ખૂબ માનો છો, દુનિયા કરતા સૌથી વધારે મન માનો છો. આખું જીવન મન માતાને સોંપી દીધું છે કે મારી ખુખાર મેલડી તું કરે ખરું. હવે તો તો રવિવાર રવિવાર આવીને રવિવારનો દાડો કદાચ સમર્પિત કરતા હોય, પણ રવિવાર આવતા જતા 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 ધીરે ધીરે પાંચ રવિવાર, સાત રવિવાર, અગિયાર રવિવાર, પચીસ રવિવાર જેવું કદાચ થોડું થોડું થશે ને, એટલે આપે રૂપે તમારી શ્રદ્ધા રોજ મારા પ્રત્યે વધવાની. દિવસે દિવસે શ્રદ્ધા તમારી મારા પ્રત્યેની જે તમારી શ્રદ્ધા છે, તમારો જે વિશ્વાસ છે, જેમ જેમ રવિવાર આવતા જતા રહેશો ને એમ એમ તમારી શ્રદ્ધામાં વધારો થશે.
શ્રદ્ધામાં વૃદ્ધિ થશે અને એ શ્રદ્ધામાં વધારો થતા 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 કદાચ એકદમ પૂર્ણ શ્રદ્ધા થઈ ગઈ ને કે માં હવે તો પૂરેપૂરો વિશ્વાસ છે, હવે મારું તોય તું અને તારું તોય તું. એ દાડ તમારા દરેકના લેખ બદલી ના નાખું મન મેલડીને કહેજો. અરે નસીબમાં લખ્યું હશે કે નહીં લખ્યું હોય, કિસ્મતમાં હશે કે નહીં હોય, ભાગ્યમાં સુખ લખ્યું હશે કે નહીં હોય, પણ ભગવાનના દરબારમાં જઈ અને તમારા માટે કાલાવાલા કરી કગરીન મારા રોમ જોડથી સુખ ના લઈને આવું તો મેલડી નહીં. કહેવાય છે સુખ દુઃખ તો જન્મથી જ વિધિના વિધાતાના લેખમાં લખાઈ જાય છે. જન્મથી જ માણસ મનુષ્યનો જ્યારે જન્મ થાય ને ત્યારે જ એને સુખ દુઃખ લખાયેલું જ આવે છે. દરેક જાણો છો ને, કોઈ રાતોરાત કરોડપતિ થઈ જાય તો શું કે એનું કિસ્મત જબરું છે, એનું ભાગ્ય કહેવાય, કે છે ને આવું? તો કદાચ એવા ભાગ્યમાં કોઈ કારણોસર કદાચ તમારું સુખ નહીં લખેલું હોય ને, તો વિશ્વાસ રાખજો, તમારી ભક્તિમાં તમારા વિશ્વાસમાં એ સામર્થ્ય છે કે ભલ ભલા વિધિના લેખાઈ ભૂસી નાખવાની તાકાત ધરાવે છે દેવ. જો ભાગ્યના ભરોસે હેડો ને તો આ જીવન નહીં જાય. કિસ્મતના ભરોસે હેડશો ને તો આ જીવન બહુ લાંબુ આગળ જતા નહીં હેડે. નિરાશ થઈ જશો, દુખી થઈ જશો, છેલ્લે મરવાના વિચાર આવી જશે કે માં હવે તો બધું જ કરીને થાક્યા છે, છતાંયમાં અમે કોઈ વાતે સફળ નહીં થયા. ભણ્યા ગણ્યા, નોકરી મેળવી, બધું કર્યું, પણ છતાંય સારી નોકરી હોવા છતાંય તે માં કંઈક ના કંઈક દુઃખ દરેકના ઘરમાં છે ને. કોઈના ઘર પરિવારના સંસારના દુઃખ છે, કકરાટ, ઝઘડા, કંકાસ, કોઈને પૈસાથી દુઃખી છે, કોઈ બીમારીથી દુઃખી છે, કોઈ કોઈને સંતાન નહીં, કોઈને રહેવા ઘર નહીં, કોઈને નોકરી ધંધો નહીં, કંઈક ની કંઈક વાતે અલગ અલગ માણસોનું અલગ અલગ દુઃખ, કોઈને વ્યક્તિગત છે જે કોઈ નહીં કહી શકતો. એવા કંઈક ભાવિક ભક્તો છે બેઠા છે, મને ખબર છે. જે દુઃખ તમે કોઈ ના કહી શકતા હોય ને, તમે કોઈને વાત ના કરી શકતા, અંદર અંદર મૂંઝાતા હોય કે હું શું કરું, શું કરું માં, હું ફસાયો છું, ફસાઈ છું, આમ તેમ, તો તમારે એવી ચિંતા નહીં કરવી, કોઈ હોંભળતું નહીં, હું રોમવારી મેલડી બેઠી છું.
પણ દીકરાઓ, જો કદાચ એવા દુઃખમાંથી બહાર નીકળવું હોય, એવા અંધકારમાંથી બહાર નીકળવું હોય, તો મને જીવન હોપવું પડશે, મારું બની જવું પડશે. મારાથી થતા હોય ને એટલા દુઃખ તો કદાચ મારી મોનતામથી કામ પૂરા કરી આલીશ, અને કદાચ બે ચાર પાંચ છ હાથ કામ કદાચ મોનતાથી કરી આલું, અને આગળ કદાચ કોઈ કારણોસર તમારું કામ હું નહીં કરી શકું ને તો તમારી માતાને કરાવડાવીશ, પણ તમને તોય નિરાશ નહીં થવા દઉં. એમ તો હું બેઠી છું, પણ તમે બસ આવીને ખાલી માનતા રાખો, કામ થઈ જાય, માનતા પૂરી કરી દો. ફરી રવિવાર આવો, માનતા રાખો, કામ થઈ જાય, માનતા પૂરી કરી દો. તમારું તો કામ થાય, પાછું બાજુવાળાની રાખો, એનું કામ થઈ જાય, મામાની રાખો, માસીની રાખો, ફલાણી રાખો, બધાની જેની જેની માનતાઓ રાખવી એ રાખો. તમારા બોલ ઉપર બીજાના કામ કરી આલું છું. તમે કોકના વાંગરી કરો કે રાખ ખુખાર મેલડી માની માનતા, જા તારું આ દુઃખ મટી જશે, તો તમે બોલો છો ને તો તમારા બોલે કોકનું કામ કરી આલું છું. અને બોલે એટલા અડધા દાડા બોલ્યા હોય પંદર દાડા, પંદર દાડો ના થાય, તો તમારા બોલે જો બીજાના કામ કરતી હોય તો તમારી પર મારી નજર છે ને, મારી કૃપા છે ને, તમે મારા ચુંદડી હેઠળ જ છો ને, એવો વિશ્વાસ રાખજો. ભલે ખાલી દેખાતી નહીં, પણ ડગલે ને પગલે હું છું. પણ તમારું દુઃખ ના મટે, તમારી કોઈ તકલીફ જલ્દી દૂર ના થાય તો કિસ્મત ભાગ્ય નહીં માનવાનું, પણ એવું વિચારી લેવાનું કે માં આ દુઃખ પડ્યું ને તારે તારો ભેટો થયો છે, આ દુઃખમાં તું અમારી સંભાળ લેવા માટે મળીશ. ભલે માં દુઃખ પાંચ વર્ષે મટતું, પણ તું માં દુઃખમાં જોડે રહેજે બસ. ભલે દુઃખ દૂર ના થાય ચિંતા નહીં, દુઃખ દૂર નહીં થાય ચિંતા નહીં માં, ધીરે ધીરે તારી રીતે કરજે તું તાર. કેમ કે તમારા દુઃખ દૂર કરવા માટે મારે શું કરવું પડે તમને ચો ખબર છે. મારા જેટલા તમારા કર્મો ચેક કરવા પડે, તમારા બાપ દાદાના કર્મો ચેક કરવા પડે, તમારી જેટલી ભક્તિ ચેક કરવી પડે, તમારી અંદર જેટલું પુણ્યદાન પડ્યું છે એ જોવું પડે. પણ જો તમે પુણ્યદાન ઓછા કર્યા હોય, પાપ વધાર કર્યા હોય, તમે મારી માનતા રાખો અને હું તમારા કામ કરવા જાઉં તો મારા ભગવાનનો વિધાન મને રોકે.
કે જો આવા ભક્તોના તાર કામ કરવા હોય ને તો અત્યાર સુધી એણે બહુ ખોટા કર્મો કર્યા છે, બહુ પાપ કર્યા છે, પણ આના કામ કરવું હોય ને તો એમને એમ નહીં થાય, એના પાપ પુણ્યના લેખા જોખા જોઈ લેજે. તો કદાચ તમારા ખાતામાં હું જોઉં કે પાપ વધારે પડ્યું છે, પાપનું પલ્લું ભારે છે, એટલે હું દરેક દીકરાઓ દીકરીઓને શીખવાડું છું, એક સલાહ આલું છું, માર્ગદર્શન આલું છું, દીકરાઓ કઈ ના થાય ને તો કઈ નહીં, પણ આવા પશુ પક્ષીની થોડી થોડી સેવા કરતા રહેજો.